લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યની તમામ બેઠકો પર ભાજપ દ્વારા જીતની આશા વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્રની સાત લોકસભા બેઠકોમાંથી ત્રણ બેઠકોમાં ભાજપ માટે પડકારરૂપ સાબિત થઈ શકે છે. જુનાગઢ, અમરેલી અને સુરેન્દ્રનગરની બેઠક ભાજપ માટે પડકારરૂપ સાબિત થઈ શકે છે. આ ત્રણેય બેઠકો પર પીએમ મોદી સભા પણ સંબોધશે. જુનાગઢમાં સભા કરીને સૌરાષ્ટ્રની વધુ બે બેઠકો પર પીએમ મોદી પ્રચાર પણ કરશે. સત્તર અને અઢાર એપ્રિલે સુરેન્દ્રનગર અને અમરેલીમાં પ્રધાનમંત્રી મોદી સભા કરીને મતદારોને રીઝવવાનો પ્રયાસ કરશે. પ્રધાનમંત્રી મોદી ત્રણેય બેઠક પર સત્તર અને અઢાર તારીખ દરમિયાન સભા કરશે. સુરેન્દ્રનગર અને અમરેલીમાં પણ સંબોધન કરશે. તો સૌરાષ્ટ્રની ત્રણ બેઠક ભાજપ માટે પડકારરૂપ સાબિત થઈ શકે છે, ત્યારે પ્રધાનમંત્રી મોદી સત્તર અને અઢાર એપ્રિલ દરમિયાન ગુજરાતના પ્રવાસે આવશે, ત્યારે અમરેલી, સાબરકાંઠા, આણંદ અને હિંમતનગર બેઠક પર પણ સભામાં સંબોધન કરશે. તો સંવાદદાતા ગૌતમ ભીડા આપણી સાથે લાઈવ જોડી ગયા છે. ગૌતમ, જે પ્રમાણે પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે છે ત્યારે અલગ અલગ લોકસભા બેઠક પર સભા સંબોધવાના છે. જી ગૌતમ.
જે રીતના વાત કરવામાં આવે, સૌરાષ્ટ્રની અંદર સાત વિધાનસભાની જે લોકસભાની જે બેઠકો છે, આ સાત બેઠકોમાંથી ત્રણ એવી બેઠકો છે જેમાં બીજેપીને કપરા ચઢાણ છે તે જોવા મળી શકે છે. આ ત્રણ બેઠકોમાં જુનાગઢ, સુરેન્દ્રનગર અને અમરેલીની બેઠક છે તે જોવા મળી રહી છે. ખાસ જુનાગઢની જો વાત કરવામાં આવે, જે રીતના જે નામ જાહેર કરવાની વાત હતી બીજેપીમાં, તેમાં પણ વિલંબ થયો હતો. ત્યારબાદ જે રીતના રિપીટ કરવામાં આવ્યા છે વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને. બીજી તરફ વાત કરવામાં આવે, દેવજી ફતેપુરાની નારાજગી છે તેનો સામનો સુરેન્દ્રનગરમાં બીજેપીને કરવો પડી રહ્યો કરવો પડી શકે છે. અને જે અમરેલીની વાત કરવામાં આવે ત્યાં વિપક્ષ નેતાનો એક વોલ્ટ જોવા મળી રહ્યો છે અમરેલીની અંદર પરેશ ધાનાણીનો, એટલે ત્યાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. એક તરફ બીજેપી છે તે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો દાવો કરી રહ્યું છે, પરંતુ હજુ સુધી આ ત્રણ એવી બેઠકો છે જ્યાં તેમને કહી શકાય કે જે મેદાને જે ઉમેદવારો ઉતાર્યા બાદ પણ હજુ પણ કપડા ચઢાણ છે તે જોવા મળી રહ્યા છે. અને તેના પરિણામે જ આ ત્રણે ત્રણ એવી બેઠકો છે કે જ્યાં પ્રધાનમંત્રી પણ જે સભા છે તેને સંબોધન કરવાના છે. જુનાગઢની અંદર થોડા દિવસ પહેલા પ્રધાનમંત્રીએ સભાનું સંબોધન કર્યું, તો આગામી સત્તર તારીખે જ્યારે પ્રધાનમંત્રી ગુજરાત પ્રવાસે છે, અમરેલી અને સુરેન્દ્રનગરમાં પણ સભાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આમ કહી શકાય કે અત્યારના સમીકરણો પ્રમાણે સૌરાષ્ટ્રની સાત બેઠકોની જો વાત કરવામાં આવે, ચાર બેઠકોને બાદ કરતા ત્રણ બેઠકો એવી છે કે જેમાં બીજેપીને ખૂબ જ મહેનત કરવી પડી શકે તેમ છે. અને અત્યારથી જ આ આ ધ્યાનમાં રાખીને જે ગ્રાઉન્ડ પ્લાનિંગ છે તે બીજેપી દ્વારા કરવામાં આવ્યું છે. Rajkot માંથી પણ અમુક જે કહી શકાય બીજેપીના નેતાઓ છે તેને અલગ અલગ વિસ્તારની અંદર જે સમીકરણો છે તે પ્રમાણે મૂકવામાં આવ્યા છે અને ગ્રાઉન્ડ લેવલનું પ્લાનિંગ છે તે અત્યારથી જ કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ સ્ટાર પ્રચારકોને બોલાવીને જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે કહી શકાય કે આ ત્રણ બેઠકો એવી છે કે જેમાં કોંગ્રેસ હાવી પણ થઈ શકે છે. જી જપ્તવ્ય.
આભાર ગૌતમ, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.